નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. પાદરામાં વૃદ્ધાનો કાન કાપી લૂંટ કરનાર બે લૂંટારુઓ ઝડપાયા હતા. પાદરા તાલુકામાં મોડી રાત્રે ઘરમાં ઘૂસી ગયેલી વૃદ્ધાના કાન કાપીને સોનાની બુટ્ટી સહિતના દાગીના લૂંટી જવાની ઘટનાનો ભેદ જિલ્લા પોલીસે ઉકેલી બે લૂંટારુઓની ધરપકડ કરી છે. આ મામલે પોલીસે જણાવ્યું હતું કે બાતમીના આધારે લૂંટની હિસ્ટ્રી ધરાવતા બોરસદ તાલુકાના નાપા ગામમાં રહેતા વિષ્ણુ ઉર્ફે બુચિયો ચંદુભાઈ ચુનારા અને દેદરડા ગામમાં રહેતા ચંદ્રકાંત ઉર્ફે ચંદુ સુકાભાઈ ચુનારા બંને બાઇક સાથે પાદરા તાલુકાના મોહાની તલાવડી પાસેની નર્મદા કેનાલ ચાર રસ્તા પાસે આવવાના છે. તેની માહિતીના આધારે બંનેને ચાર રસ્તા પાસે બાઇક અને રૂપિયા 96,000ના સોનાના દાગીના સાથે ઝડપી પાડ્યા હતા. બંનેની પૂછપરછ કરતા લૂંટના ગુનાની કબૂલાત કરી હતી. પોલીસને બંને લૂંટારુએ જણાવ્યું હતું કે પેટ્રોલ પંપ પાસે વૃદ્ધાને જોઈ ત્યારે તેના કાનમાં અને શરીર ઉપર સોનાના દાગીના જોયા હતા, જેથી વૃદ્ધાને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો અને વડુ પાસે અમે બંને ભેગા થયા બાદ મોડી રાત્રે લૂંટ કરી હતી. ઉલ્લેખનીય છે કે વિષ્ણુ ઉર્ફે બચિયો સામે 7થી 8 ગુના નોંધાયા છે, તેમજ તે પાસામાં પણ ગયો છે, જ્યારે ચંદ્રકાંત ઉર્ફે ચંદુ સામે 3 ગુના દાખલ થયા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.